રાજકોટ એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા હોકર્સ ઝોનમાં માથાનો દુખાવો, વેજ તથા નોનવેજ એકસાથે જગ્યા ફાળવતા અસામાજિક લોકોનો અડીંગો. અહેવાલ સંજય પોપટ.
મારું નામ રવિભાઈ કિરીટભાઈ જીવરાજાણી છે. અમે હું અહીંયા પંદર વર્ષથી હિંચકા ચકેડાનો ધંધો કરું છું. મારે ચાઇનીઝ પંજાબીનો ધંધો છે. સાહેબ મને હે ને ધંધો કરવા દેતા નથી. બધા સાહેબ મને માનસિક કરે છે. સાહેબ મને એમ કે મને તારે મારું એક જ ભરવાનું કે હિંચકા ચકેડા તારા ભર લેવા, તારી રેકડીઓ ભરવા લેવી. અહીંયા મારા હિંચકા ચકેડા ઉપા ઉપાડીને સાહેબને નોનવેજનો ધંધો અહીંયા કરવા દેવો છે. પંદર રેકડી નાખવી છે સાહેબને, બારૈયા સાહેબને હપ્તા લેવા છે.
હા જીવરાણીજી ભાઈ, આ નોનવેજની લારી ચાલુ છે તો એ લોકો પાસે નોનવેજનું લાયસન્સ છે કે શું? એ પણ એક મોટો સવાલ છે.
નોનવેજ સાહેબ અહીંયા નોનવેજ એલાઉડ છે જ નહીં. નોલેજ નોનવેજનો ધંધો અહીંયા છે નહીં. આ વેજનો આ વેજનું છે. આ આ એને હોકરઝોન વેજનું છે સાહેબ. અને આ પાસ થયું ને એ વેજનું આ હોકરઝોન પાસ થયું હતું. બાપુ બાબુભાઈ કોપરેટર હતા ને તે વેજનું ઝોન એ એવું પાસ થયું હતું.
નોનવેજના ધંધાથી આપને કેટલો જ અગવડતાનો સામનો કરવો પડે?
મારો ધંધો છે કે આમાં છે ને સાહેબ, મારે સો બસો રૂપિયાનો ધંધો છે. મારે મ્યુનિસિપાલિટીને વાળાને પંદર હજાર રૂપિયા ભરવાના થાય છે. હું ક્યાંથી ભરું સાહેબ? વ્યાજે રૂપિયા લઈને હું મ્યુનિસિપાલિટી વાળાને ભરવા હાટું કરું છું.
અમે અહીં દસ વર્ષથી ધંધો કરી છે, પણ મ્યુનિસિપાલિટી વાળા એમ કે છે હવે તમે ધંધો આ બંધ કરી દો, તમે અહીંયાથી લઈ લ્યો હિંચકા ચકેડાની. એ ગમે અહીંયા, એ કે ગમે અહીંયા રાખો, એ કે અમારે ઈંડાની લાઈન કરવી છે.
બંધ કરવા એવું કોના દ્વારા બેન કહેવામાં આવે છે?
એ આ મોટા સાહેબ આવ્યા છે, રાણા સાહેબ છે,
રાણા સાહેબ છે, બારૈયા સાહેબ છે, બધા એમને ધમકી આપી છે, ધંધો કરવા દેતા નથી.
હા, એટલે કોના દ્વારા કોના દ્વારા આવું કહેવામાં બેન હજી તો?
ત્રણ મ્યુનિસિપાલિટીના મોટા સાહેબ આવ્યા હતા.
હા જી.
એ ધમકી આપી કે અહીંયાથી લઈ લેજો, અગર તમારે બધા ઉપાડી લેશો. એ કે
હા, ધમકી આપવાનું કારણ શું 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 હોઈ શકે છે?
એ એમ કહે છે કે અહીંયા ઈંડાની છે લાઈન કરવી છે પાછળ.
હા બેન, તમે આટલા વર્ષથી